પ્રિયવ્રતે પૂર્વચિત્તની અપ્સરા સાથે લગ્ન કર્યા અને જેના દ્વારા એને ત્યાં આગનિધ નામના પુત્રનો જન્મ થયો. અને અને આગળ આગળ વર્ણન છે કે ત્યારબાદ એમને દસ પુત્રોનો પ્રાગટ્ય થયું. નાભી, મેરુદેવ, ઋષભદેવ, કિમ પુરુષ, ઇલાવ્રત, હરિવંશ, હિરણ્યંભય, રમ્યક, કુરુ, ભદ્રા, સ્વ, કેતુના આવા દસ પુત્રોનું વર્ણન બતાવ્યું છે. ત્યારબાદ બતાવ્યું છે કે ઋષભદેવ ઇન્દ્રની પુત્રી જયંતી સાથે જેના વિવાહ થયા, એમને ત્યાંથી સો પુત્રનો પ્રગટ થયા અને જેમાં મોટા પુત્રનું નામ ભરત, જેના નામ પરથી આ ખંડનું નામ ભારત વર્ષ એમ રાખવામાં આવ્યું. અને ખૂબ સુંદર કથા બતાવી છે કે ભરતજી એ પોતાના જીવનમાં ખૂબ તપ, ખૂબ યોગ કરી અને પોતાના રાજ્યને સુવ્યવસ્થિત ચલાવતા પોતાની અમુક વર્ષની આયુ થયા બાદ પોતે પોતાનું રાજ્ય સોંપી અને વનમાં તપ કરવા માટે આવી ગયા છે. ને એમાં એકવાર એવું બને છે કે નદી પાસે કોઈક હિરણ ગર્ભવાન હશે અને જળપાન કરી રહ્યું હતું. બરાબર એ જ સમયે કોઈક જંગલી જાનવરે એ હિરણ ઉપર પ્રહાર કર્યો, શિકાર કર્યો અને એનાથી ભાગવા માટે હરણ દોડ્યું ને એમાં જ એનો ગર્ભ ત્યાં પડી ગયો અને એ મૃગના બચ્ચામાં ભરતજી આસક્ત થયા. એને થયું અરે રે આ શું? અને એ બચ્ચાને લઈ પોતે પોતાની કુટિયા તરફ આવી ગયા છે જ્યાં પોતે તપ કરે છે. અને ભરતજી એ મૃગમાં આસક્ત થયા છે. જોવો તો ખરા ઉપરવાળાની લીલા કે આખું રાજ્ય, પોતાનો પરિવાર, પોતાનું કુટુંબ બધું ત્યાગીને તપ કરવા માટે જંગલમાં આવ્યા, હે? અને ત્યાં એક મૃગમાં પોતે આસક્ત થયા.
આસક્ત જો આ શકતી હે ફિર જા નહીં શકતી. એમાં મોહિત થયા, એમાં એનું બંધન થયું. મૃગ ધીરે ધીરે મોટું થવા લાગ્યું અને એમાં એકવાર એવું બન્યું કે ભરતજીનું ધ્યાન નહીં અને મૃગ પોતાના ટોળા સાથે, બીજા મૃગો સાથે જતું રહ્યું. પણ ભરતજી આસક્ત થયા છે, માટે મૃગને સર્વત્ર ગોતે છે. આખા જંગલમાં ગોતે છે કે મારું મૃગ ક્યાં ગયું, અને વિચારે છે કે કોઈક જંગલી જાનવરે એને ફાડું ફાડી ખાધું હશે, શું થયું હશે, હે? અને ત્યાં જ એમનો અંતિમ સમય નજીક આવે છે. ખૂબ સુંદર એક ભજનમાં આ ભાવ વર્ણવ્યા છે. મોક્ષ પ્રાપ્ત કરવા નીકળ્યા હતા પણ છેલ્લે આસક્ત થઈ ગયા. જુઓ, જે તત્વ ધ્યાન, જે સાધના માર્ગમાં પોતાની રુચિ ધરાવતા હોય, પોતાનું અધ્યયન કરતા હોય, એ તો ત્યાં સુધી કહે છે કે જીવે જો મોક્ષ પ્રાપ્ત કરવો હોય તો એને અંતકાળે મોક્ષની પણ ઈચ્છા ન હોવી જોઈએ. હે, કેમ? કારણ કે તમારી ઈચ્છા, તમારી આસક્તિ જ તમારા પુનર્જન્મનું કારણ બને છે. મહાપુરુષો કહે છે ચોસઠ લાખ યોનિઓ છે, જેમાંથી જીવનો ઉદ્ધાર કરવા આ ચોસઠ લાખ યોનિઓમાંથી, ફેરામાંથી ઉધરવા માટે, આ જીવને ભગવતમાં ભેળવવા માટે મનુષ્ય અવતાર મળે છે. હા, એટલે માણસ થયા છીએ, મનુષ્ય અવતાર ભગવાને આપણને આપ્યો છે. તો આ મનુષ્ય અવતારનો લક્ષ્ય એ મોક્ષ છે. હા, પણ આની ડેડલાઇન મૃત્યુ છે. હા, હા, મૃત્યુ પહેલા મોક્ષને પ્રાપ્ત કરી જવાનો છે, પરમાત્મામાં એક થઈ જવાનું છે, પરબ્રહ્મમાં લીન થઈ જવાનું છે, જ્યાંથી ઉત્પત્તિ છે ફરી ત્યાં ભળી જવાનું છે. એ માટે મનુષ્ય દેહ, બાકી તો ચોસઠ લાખ યોનિઓ છે. હે, પણ ભરતજી મૃગમાં આસક્ત થયા. અને જુઓ, તમારા મરણ સમયના અંતિમ વિચાર એ જ તમારા પુનર્જન્મનું કારણ બને છે. ભરતજીને મૃગ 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 મગજમાં ફરે છે ને જો મૃગનો અવતાર આવ્યો. સંપૂર્ણ જીવન પોતે સાક્ષી ભાવમાં જીવે છે. હા, હવે તો લીલું ઘાસ નથી ખાતા. કેમ? કારણ કે પોતે જ્ઞાની છે, પોતે વિદ્વાન છે, પોતે જાણકાર છે કે કર્મનું બંધન છે. હા, ભરતજી કે મારે કાંઈ કર્મ બાંધવું જ નથી, કર્મ કરવું તો બંધન લાગે ને, કર્મ કરવું જ નથી. અને એમ કરતા કરતા એ જન્મ પૂર્ણ થયો. બીજો જન્મ એક બ્રાહ્મણ કુળમાં બ્રાહ્મણના પુત્ર સ્વરૂપે પોતે અવતરિત થયા છે, પણ હજી પાછલા જન્મોનું બધું જ યાદ છે. હે, આ કાંઈ ભૂલ્યા નથી. એટલે આ જન્મમાં પણ પોતે સાક્ષી ભાવમાં જીવે છે. અને કાળ યોગે ભગવત કૃપા દ્વારા આ જન્મમાં પણ એમનું નામ ભરત એવું રાખવામાં આવ્યું છે. સાક્ષી ભાવમાં જીવે છે માટે આ વખતે તો આ જન્મમાં તો એક ગાયત્રી મંત્ર પણ એમને નથી આવડ્યો. હે, કારણ કે પોતે સાક્ષી ભાવમાં જીવન જીવવું છે અને કોઈ કાર્ય નથી કરતા, કોઈ કર્મ નથી કરતા. અને જેના દ્વારા પરિવાર હવે ભરતજીને જડ ભરત કહેવા માંડ્યું છે. અને ભરતજીને એમ થયું કે હું અહીંયા રહું અને આ પરિવારવાળાને ખોટી પરેશાનીઓ થાય, એને ખોટા એના વાંધા પડે, એની કરતાં આપણે તો ગમે ત્યાં રહી લેશું. હે, અને પોતે વનમાં ચાલી નીકળ્યા છે. વનમાં આવી એક વૃક્ષ નીચે બેઠા છે અને ખૂબ સુંદર કથા છે કે વનમાં ભીલ જાતિના લોકો માતાજીને નરબળી બલિ ચડાવવા માટે કોઈક માણસને ગોતી રહ્યા હોય છે. ત્યાં ભરતજીને જોઈ જાય છે અને ભરતજીને કહે છે, એ જાડિયા, ચાલ અમારી સાથે. ભરતજી કે ભલે ચાલો. બલિ માટે ભરતજીને તૈયાર કર્યા છે ને જ્યાં માની સામે ભરતજીને લાવ્યા છે. અને ત્યાં તો ભરતજીના મુખમાંથી માની એવી અદ્ભુત સ્તુતિ નીકળી છે, જયથી જયથી જગમાલ જયથી તારણ સુખ ધરણી. હા, એવી એવી અદ્ભુત સ્તુતિ કરે છે માની. હા, કે માં સ્વયં મૂર્તિમાંથી પ્રગટ થઈને ભીલોને મારવા માંડે છે. ભરતજી કે આમાં તો મારો વારો હતો, હા, આ ભીલનો શું વાંક, મારો વારો હતો. અને ખૂબ અદ્ભુત કથા છે. માં ખૂબ આશીર્વાદ આપે છે ભરતજીને. ભરતજી પાછા આવી એક ઝાડ નીચે બેસે છે. ત્યાં એવું બને છે કે સિંધુ સંવેદ દેશનો રાજા રહુગણ એ કપિલ મુનિને ત્યાં બ્રહ્મ જ્ઞાન મેળવવા માટે જઈ રહ્યો હોય છે, પણ એની પાલખી ઉપાડનારા વ્યક્તિઓમાંથી, સૈનિકોમાંથી એક સૈનિક બીમાર પડી જાય છે. માટે રહુગણ બીજા સૈનિકોને આજ્ઞા આપે છે કે જાઓ, કોઈક માણસ ગોતી આવો. સૈનિકો ગોતતા ગોતતા આવે છે જ્યાં ભરતજી ઝાડ નીચે બેઠા છે અને કહે છે કે એ જાડિયા, હાલ અમારી સાથે. ભરતજી કે ભલે, ચાલો. અને કહે છે કે ચાલ, રાજાની પાલખી ઉપાડ. ભરતજી પાલખી ઉપાડે. હા, આગળ ચાલતા જાય છે ને જ્યાં રસ્તામાં કીડીની હરોળ જોવે ને જોરથી ઠેકડો મારે. આ ઠેકડો મારે એટલે રહુગણ જે રથમાં બેઠો છે, પાલખીમાં બેઠો છે, એનું માથું ભટકાય અને રહુગણ રાડું નાખે છે. રહુગણ ખીજાય છે, એ જાડિયા, તને હું ચીરી નાખીશ, સરખો ચાલ. ભરતજી ખડખડાટ હસવા માંડે છે. પાછા આગળ ચાલે છે અને જો કંઈક જીવ જંતુ જાતું જોવે ને પાછા જોરથી ઠેકડો મારે છે. હા, અને પાછો રહુગણ રાડું નાખે છે, હું તારા હાડકા ચીરી નાખીશ, તારા ચામડા ચીરી નાખીશ, તને મારી નાખીશ, તને કાપી નાખીશ. હા, આવું ચાર પાંચ વાર થયું ને પછી રહુગણ પાલખી નીચે મુકાવે છે, ભાઈ ઉભા રહ્યો, પાલખી નીચે મૂકો. રહુગણ બહાર આવીને ભરતજીને ખીજાય છે, તને બીક નથી લાગતી? હમણાં જ અહીંયા ને અહીંયા ચીરી નાખીશ તને હું. હા, ભરતજી કહે છે કે તમે એમ કીધું કે હું તને ચીરી નાખીશ તો હું કાંઈ શરીર નથી. તમે એમ કીધું કે હું તારા હાડકા તોડી નાખીશ. ભરતજી કહે છે કે હું કાંઈ હાડકા નથી. અને રહુગણને સમજાય છે કે મારાથી કોઈક પુણ્ય આત્માનો, કોઈ સંત મહાત્માનો અપરાધ થયો છે. માટે રહુગણ કહે છે કે હે નાથ, આપ કોણ છો? કૃપા કરીને મને કહો. મને ઇન્દ્રના વજ્રની એટલી બીક નથી, મને દેવતાઓની બીક નથી, પણ મારાથી કોઈ સાધુ મહાત્માનો દોષ ન થાય, એની એના એનો મર્યાદા ભંગ ન થાય, કોઈ બ્રાહ્મણોનો મારાથી દોષ ન થાય, હા, મને એની સૌથી વધારે બીક છે. આપ કોણ છો? કૃપા કરીને મને બતાવો. હું રહુગણ બ્રહ્મજ્ઞાન મેળવવા માટે મારા ગુરુજી પાસે જઈ રહ્યો હતો, પણ આપ મને બતાવો. અને ભરતજી એને ત્યાં ને ત્યાં જ બ્રહ્મજ્ઞાન આપે છે. ખૂબ અદ્ભુત આ બધી કથાઓ છે.